હાલો મિત્રો, આજે અત્યારમાં વાગ્યા છે સવારના સાત અને સવાર સવારમાં આપણે થોડોક સવારનો નજારો બતાવીએ. અમારે વંશુભાઈની ટેલેન્ટને આપણે રોજ અહીંયા અમારે ગાય આવે, પછી મોર આવે. આજે પણ હવે કોઈનો ફેરો નથી એટલે આજ જવાનું છે વાડીએ. થોડોક બીજી વાડીમાં કપાસ સોંપવાનો છે અને થોડીક ટાઈમ રહે તો વાડ પણ સારી કરવાની છે, પછી વગેરે વગેરે કામ છે. અને બીજું એ કે અમારા ગામના એક અમારા મામા દેવ થઈ ગયા છે સ્વર્ગસ્થ ભગત મામા ભાલિયા, અને સારા એવા ભજનીક હતા. અને મારે ને એને આંતરે ગાંઠ્યું એટલે કે અમારી બેઠક બહુ હતી, સારી હતી. અને રાવણ અથો વગાડતા, તબલા વગાડતા, ભજન પણ ગાતા. અને મને તો એ ગમે ત્યારે હું ત્યાં નીકળું એટલે મને બહુ આવભાવ આવતા, આવ આવ કરીને બેહાડીને ચા પાતા. એમને આજે ત્રણ કે ચારમો દિવસ થયો છે ને ત્યાં બેહવા પણ જવાનું છે. અને એમને આપણે હાર્દિક શ્રદ્ધાંજલિ આપીએ અને એમના આત્માને ભગવાન શાંતિ આપે એ જ પ્રાર્થના. તો જોઈ લો આજ સવારનો નજારો અને પછી ખેતીવાડીની કામગીરી. રોટલી લે, ગાય ડેલો તોડી નાખશે. તો ભાઈ અમારે ગાય માતા રોજ આવે અહીંયા, કારણ કે એને કાયમ રોટલો કે રોટલી સવારમાં આપવી પડે. જો તો ખાઈને હવે વિયા રહે, બરોબર, હવે ભાગી રહે. આપી દીધું ને રોટલી. હાલો જાવ ગયો, ભાગો હવે, હાલો પૂરું. હાલો બીજા ઘરે વ્યા જાઓ, હાલો જાવ જો, જાવ જો, હાલો. હા ભાઈ હો, હજી એને એમ થાય કે બીજી રોટલી આપશે. હવે નથી જાવ જો, એક જ હતી. હાલો હાલો ભાગો, હાલો. હજી એમને એમ થાય કે બીજી રોટલી લેતા હશે. એમાં વંશભાઈ અમારે ઊભા ને એટલે જો સરસ મજાની ગાય છે. અને મિત્રો હવે અત્યારે છે ને ગાયોના દૂધ દોઈને દોવા દેતી બંધ થઈ જાય ને એટલે બધા કાઢી મૂકે સવારમાં. જો આ સરસ મજાની જો રોટલી એક આપી એટલે હવે બીજે ઘરે જાય. હવે આ ગાય માતાનું પાછું નક્કી નહીં, પાછા બપોરે આવે રોટલી ખાવા માટે એમ હોય આમાં. તો મિત્રો ગાયની સેવા કરજો, પુણ્ય થાય. જો અમારા ભાઈ અત્યારમાં રમવા મળ્યા જવો, એટલે ભાઈ સાંજે લેસન કરશો કે તમે? અત્યારમાં જો ધૂળ યારે રમવા મળ્યા છે. આપણા સૌરાષ્ટ્રની ધૂળમાં એટલી બધી તાકાત હોય છે કે ધૂળ બાળકને ગમે છે. જો અમારા વંશભાઈ છે ને દાંતણ કરતાં કરતાં રમે. અને અમે અમારો મોર આવ્યો છે, રોજ આવે જુઓ આ ધાબા ઉપર કળા કરે, પછી સકલા અત્યારમાં કિલકિલાટી કરે. જો મોર સામું જોવે કે આ શું કરે છે. મોર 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 મોર.
ખામણું બનાવું.
ખામણું છે, ઊભો થા ન્યાલી ભાઈ, ખોટો મગજનું દઈ કર્યા રાખા દીધું.
હું ભાઈ કરો તમે?
ખામણું બનાવું.
હું કામણું બનાવ્યું.
તારે તો મગજ નથી, અમારો તો રેવા દે જેવો તેવો.
<laughs> જો ભાઈ, અમારે ભાઈમાં એવી ટેલેન્ટ છે થોડી થોડી એવું લાગે છે મને. જો એને વૃક્ષો પ્રત્યે પ્રેમ છે. અત્યારમાં ફળિયામાં અમારે આ બોરસલીનું ઝાડવું છે ને, ચાર પાંચ વર્ષથી છે, પણ આ બહુ મોટું નથી થતું. એનું ખામણું બનાવ્યું ભાઈ. જો પાણી તો રોજ પાઈશ છે. જો આ ભાઈની મારે ટેલેન્ટ એવી ને એને આમ મૂળ તો ધૂળમાં બહુ રમવાની મજા આવે અત્યારમાં. હાલ ભાઈ, હવે કપાસ સોપા આવવાનું છે કે? હાલો તો જાય વાડીએ હવે હો. ભાઈ હવે જવું નથી ભાઈ આપણે વાડીએ, હજી તારું ખામણું નથી તૈયાર થયું. હાલો હાલો બટા. હે જો તો ટ્રેક્ટરની લારીમાં પાણી ભરીને ભાઈ આ ઝાડવાને ખામણું કરે. જો કેવું સરસ કરે ને. હાલો ભાઈ બચ્ચુભાઈ, કાલે નિશાળ ખુલી જાય પછી તમારે ભણવા જવાનું છે કે? હે એમ ઠીક, હાલો લ્યો તો. હાલો ભાઈ, જો અત્યારમાં વાડીએ આવી ગયા છે, વાગ્યા છે આઠ. અને આમાં છે ને ભાઈ આ ઢેફા બહુ નીકળ્યા હતા, બે સવડાની ખેડ કરાવીને એટલે પછી આમાં કલતી હકાવી નાખી, એટલે કે પેલું રોટાવેટર રોટાવેટર નાખ્યું ને એટલે ઢેફા બધા કસૂર ઘાણ થઈ ગયો. જો ભાઈ, પછી સાહ કરાવી નાખ્યા અને આપણે હવે છે ને કપાસિયા સોંપવાના છે. આપણે એમ કહેવાય કે બે દી પહેલા આપણી વાડીમાં મેન વાડીમાં કપાસિયા સોંપ્યા ને અત્યારે આ અમારા ધીરુ બાપુનું ખેતર છે. હવે અમારી વાડીમાં એવું છે કે દાદાને ભાગ્યો રખાતા રખાઈ ગયો અને ભાઈ એ કાંઈ નેદું નહીં ખોદ્યું નહીં, ખડ કોદો કરી નાખ્યો આખી વાડીમાં. અને ભાઈ એ એના ખેતરમાં નહીં જ આવે ને એ ખેતરમાં પડ્યું રહે ભાઈ. એટલે એ બધું પછી દાદા કે હવે વણ તારે વાવવાનું છે, એટલે આપણે વાવવાનું છે ભાઈ. ખેતી કરવી ને તો અપ ટુ ડેટ કરવી, માઇક આંગલી નહીં કરવાની, ખડનું તરેહલું ન થવું જોઈએ. અને દી ઉગે ને ત્યાં ખેતરે પોગી જવાનું અને એક એક છોડવાને હાંસવીને સંભાળી લેવાનો, તો જ ખેતી થાય ભાઈ. એ પછી દી ઉગીને સડી જાય ને મોડા સુધી પડ્યા રહો ને ખેતી રખડી જાય ને ખડનો કોદો થઈ જાય ને કાંઈ ટાઈમે ખાતર નહીં દેવાનું, ટાઈમે પાણી નહીં દેવાનું, એ ખેતી ભાઈ કાંઈ કામની નથી. એ ખેતી તો માંદી પડી જાય ભાઈ. તો આપણને આ ધરતી માતા કાંઈ ન આપે. ખેતી કરવી ને ધરતીને સંભાળવીને તો દી ઉગે ત્યાં ખેતરે પોગી જવાનું મિત્રો. તો જવો હમણાં અમારે કપાસિયા આ વાડીમાં પણ સોંપવાના છે, તમે જોતા રહેજો અમારો વિડીયો, બહુ મજા આવશે.
હાલો.
હાલો જવો ભાઈ, બાળકો આવી ગયા છે આપણે, કારણ કે ગયા ખેતરમાં આપણે એને કપાસિયા સોંપ્યા હોય ને એટલે આમાં પાઉંભાજી ખવડાવી હતી, એ બધા તો નહીં હોય આમાં, પણ હવે આ વખતે આપણે એને કાંઈક ને કાંઈક ખવડાવવાનું છે અને પૈસા પણ દેવાના છે હો ભાઈ, મફત નથી. આપણે મફત કોઈ પાસે કામ નહીં કરાવવાનું. મફત કરાવીને તો આ ધરતી માતા આપણી ઉપર કોપાયમાન થાય કે બાળકો આરે વેઠ કરાવીને એને કાંઈ પ્રોત્સાહન ન આપ્યું. હવે નાના નાના બાળકો અમને મદદ કરવા આવે છે. અમે આ પહેલાં વહેલા ખેડૂત બન્યા છીએ નવે નવા, અને જોઈ લો ભાઈ કેવી ખેતી થાય. જવો આ સરસ મજાના શાહ, અને જવો અમારે આ સરસ મજાની વાડી. અને ભાઈ જમાવટ કરવી છે તો બાળકો તમને સોંપતા તો આવડશે ને? હે ભાઈ, ઓલી વખતે સોંપ્યું એ રીતે સોંપશો ને? હે મંચુભાઈ? હા બરોબર. હાલો આવે છે ને, જો ભાઈ સોંપાઈ ગયા આમાં ત્રણ વીઘાનું ખેતર. આ બધા બાળકો આવ્યા અને એમને તેર તારીખે એટલે કે આવતીકાલે નિશાળ ખુલી જવાની છે. અને છોકરાએ ભાઈ બહુ મદદ કરીને અમારે આ બાળકો કાલે થોડાક વ્યાજ છે ભાવનગર આમેલી, કારણ કે બે બેનો ભાવનગર ભણે એટલે અમારે ફાલ્ગુની બેન ને રીના બેન તો એ ક્યાં ફાલ્ગુબેનની બેન રહી ગયેલા છે એટલે એ જવાના છે આવતીકાલથી ભાવનગર. અને અમારે આ પૂર્વી બેન ને અમારે જાગૃતિ બેન ને મીરા બેન ને એ બધા કાલે અમારે મેથળા પ્રાથમિક શાળામાં ભણવા વ્યા જવાના છે, કારણ કે શિક્ષકનો મેસેજ આવી ગયો. તો હવે આપણે છે ને બાબુ દાદાની એક કોમેન્ટ આવી છે બીએલ વાડી બ્લોક બોરડી ટાણા પાસે કે ભાઈ વનાભાઈ તમે ફોન કરો, નવરાય મળે એટલે એટલે ટાઈમ મળે તારે. તો હમણાં આપણે બાબુ દાદા ઉપર ફોન કરવાનો છે, તો એ પણ તમે જોતા રહેજો ને. હવે છે ને થોડોક આપણે ફરતો કોદો છે તો કોદાળીએ કોદાળીએ થોડાક નકામા ઝાડવા રોપડા ડાબ ને નીકળી ગયેલા હોય ને છેલ્લા એને આપણે હુડવાના છે. હાલો મિત્રો, તો બાબુ દાદાને આપણે ફોન કરીએ.
હા,
આવું બધું શું છે તો સીતારામ,
સીતારામ સીતારામ.
મજા આવી ગઈ હો દાદા.
એમ ને?
હા, તમારા વિડીયો મારું કામ કરી દીધું. હવે અપડેટ થાય ત્યારે
એમ ને?
આવશું. હા, ચાર હજાર બેતાળીસો કલાક પૂરી થઈ ગઈ.
એમ ને? હા હા હા.
હા, કામકાજ તમારા વિડીયા અમારે ઘણા જોતા થઈ ગયા હો ભાઈ, અને તમારામાંથી સબસ્ક્રાઈબરો અમને ખૂબ મળ્યા.
એમ.
હા, તમારા એક કોક બેનનો મેસ આમાં કોમેન્ટ હતી કે મહાકાકા થાય મારે દાદા.
એમ હા.
હું મારે દાદા કહેવા પડે ને ભાઈ, સંસ્કારી માણસ, અને હું પણ એ રીતનો માણસ છું.
હા હા.
હવે આ બાજુ તમે ક્યારેક આવો?
હા હા
અને અમારા ભાઈ બે ત્રણ બીજા છે યુટ્યુબરમાં સાથે જોડાણેલા, એ બધા એમ મને પૂછે કે આ દાદા ક્યાં છે એમ.
હા હા હા
મેં કીધું એ બોરડી તમારે કે બહુ મસ્ત કે આમ તમારા વિડીયા જોતા છે એટલે કે મજા આવી ગઈ કે સરસ એમ.
હા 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 એમ હા હા
બસ હા, તો મેથળા બાજુ ક્યારેક મહેમાન ગતિ કરો.
હા, એટલે જોઈએ હવે તો આમાં શું છે કે એક પછી એક કામ શરૂ છે અને એ રીતનું હાલે છે. હવે વાડીનું પેલા લેવલ કર્યું, તમે હવે તારી શરૂ જ હતું, પછી લેવલ પૂરું કર્યું.
હા હા
હવે આ પતરા વાહે પડ્યા છે. હવે પતરા કરી અને બધું એ પાછું ત્રણ ત્રણ એ હતું જે કરતા હતા એ વિડીયો બનાવતા,
હા હા, ના ના, તમારું કામ બધું રોજ. હા હા, એ વિડીયોમાં તો તમારું હા બરોબર છે.
એટલે ટાઈમ કાઢવો જરાક અઘરો પડે એવું છે.
હા, ઈ વાંધો નહીં તમ તારે આપણે નિરાંતે. અત્યારે તમારી જેમ મારું છે, આપણે તો ફરતા રામ છીએ. હવે વાહનનો મેન ધંધો વર્ધી આવે એટલે જાવું ને પછી ખેતી પાછી મારા બાપુએ ઓણ મને હોંપી કે ઓલા ભાઈઓ છે એ બાર, બે ભાઈ, એક ભાઈ તો બાર હતા જ તે પાલીતાણા ખેતીવાડી કરે છે, અને એક બીજા ભાઈ અહીંયા અમારી બાજુના ગામમાં જતા રહ્યા, અહીંયા ઘરે ને ઘરે કે ખેતીવાડી એને કાંઈક સિસ્ટમની અલગ રીત, એટલે કે મને કે હવે તું સંભાળી લે ને આ કાંઈ નહીં પોગી કે.
હા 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 હા
હું કહું હાલો ને હું કરું બીજું હું, મારે તો શું છે બાયું માણા કોઈ કરે નહીં, શહેરના છે એટલે મારે તો દાડિયા થકી કરાવવાનું રહે ને, વાહનનું હોય ત્યારે વાહનમાં જતું રહેવાનું હોય, કારણ કે એ રોકડીયો ધંધો હોય, એમાં મારી રોલિંગ હાલ્યા કરે એમ.
હા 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 હા
એટલે તોય છતાં આપણે સંભાળી લઈશું. વાડી બાડી બધું મારે એમ જ છે, અને પાણી બાણીનું સારું છે અત્યારે, એટલે વાંધો નહીં.
હા હા
હવે તો મારા બા ને આવો તમ તારે તમે ને અમે ત્યાં નીકળ્યો તો હું એકથી રાજપરા ટ્રેક્ટર લેવા આવ્યો હતો ને તમારી વાવ બોરડી સુધી પહોંચી ગયો હતો હું ટાણા વટી.
હા હા હા
ત્યાં એ કે એ બાજુની મને પાછો વાળીને એ કે ટાણામાંથી રસ્તો રાજપરા આવે. ત્યાં એક ટ્રેક્ટર મારા બનાવીનું હતું નાનું, એ અમે ત્રણ ચાર દી પહેલાં લેવા આવ્યા હતા, હાથી લકડાને બધું નાનું ટ્રેક્ટર.
હા હા આવ્યા હોત તો અમે ત્યાં જ હોય.
એ પણ હવે મારે હું પાલીતાણાથી ડાયરેક્ટ આવ્યો હતો એટલે મારે ટાઈમનો એવું બરોબર તડકા વખતનો સમયગાળો હતો, એટલે મેં કીધું ભરીને એકદમ જતા રહીએ.
હા,
સારું, વાંધો નહીં.
એ એ વિડીયો હાલેલો સારો છે ને
હા, એ વિડીયો એની જેવો તો હાલ્યો નથી ને. હવે તમારો તો હવે તમારો જ કંઈક એમાં ઉર્જા મળી છે એમ અંદર.
એમ પહેલો નંબર નો છે એમ.
હા હા, તમારે હૂંફ મળી કહેવાય આમ.
હા હા
આવીને આવી હૂંફ તમે આપતા રહેજો ને અમારું તો કામકાજ હાલ્યા જ કરે છે આવું.
હા ભાઈ, આપડે તમે આવો ને, આપડે એમાં ક્યાંય ના એક બીજીને આમાં કાંઈ કોઈ ઓલા પડે છે નહીં.
ના ના ના, અને
હવ તમે બોલો એ તમારા ને મારે બોલો એ મારે, આમાં શું છે, એકા બીજીનો ટેકો મળે ત્યાં વાંધો થોડો છે.
ના ના, ખૂબ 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 ટેકો મળ્યો. અને આમાં શું છે, મારે ક્યાંય સ્પેશિયલ જવું નથી પડતું દાદા, ભાગ આપણા એવા છે ને કે વાહનનું મારે હાલ્યા કરે, એટલે ગમે ત્યાં ક્યાંક જ્યાં મને મન પડે ત્યાં એવું લોકેશન હોય એટલે ત્યાં આપણે કેમેરો મારી દેવાનો, ફોનમાં, એટલે બ્લોગ બની જાય.
હા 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 હા
ત્યાં બીજું તો આમાં હોય હું.
હા
અને સારા સારા માણસો હોય એમાં વધારે મજા આવે, આમ થોડાક ભાવિક ને ઘણા અમારે છે યુટ્યુબર મિત્રો છે, ઘણા કહે છે ક્યારેક ક્યારેક, પણ હવે એવું ત્યાંથી નીકળી ત્યારે ટાઈમ લઈ લઈ, બાકી સ્પેશિયલ તો ત્યાં જવાનો સમય હવે ખેતી ને આ બધું બાળ ગોપાલ ને હવે વેકેશન કાલથી ખુલી જાય છે એટલે.
હા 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 હા. તમે ઓલો કઈક ઓલો અપંગ વાળાનો બનાવ્યો હતો ને ઓલો ભાઈ?
હા, એ અમારે દશરથભાઈ ઝાંઝમેર, હવે એ ભાઈ છે હાવ ગરીબ માણસ અને ચાર પાંચ બહેનું છે એને, એને એના બાપા એક્સપર્ટ થઈ ગયેલા છે, એટલે એને એમાં ટેલેન્ટ એવી છે કે થોડાક ચિત્રો એ મસ્ત મસ્ત બનાવે છે.
હા હા. એમ.
હા, ગમે એ કલાકારના ચિત્ર બનાવી નાખે. તમારે એ ગમે આવ્યા હોય ને કંઈક પૈસા. મિત્રો સાંભળ્યું આપણે બાબુ દાદારે વાત કરી તમે બીએલ વાડી બ્લોક, બહુ સરસ મજાના વાડીના વિડીયા બનાવે અને બહુ સંસ્કારી માણસ છે. અમે એની મુલાકાત લીધી, એનો વિડીયો મિત્રો અત્યારે અગિયાર સાડી અગિયાર હજારે પહોંચ્યો ને પાંચસો ને એંસી કલાક ચડાવી એને, એટલે બાબુ દાદાના આશીર્વાદ આપણી ઉપર સંપૂર્ણ રીતે ઉતરી ગયા ને હવે મિત્રો જાય છે આપણે બાળકોને આઈસ્ક્રીમ ખવડાવવા માટે. હાલો ભાઈ, આ બાળકોને આઈસ્ક્રીમ આપણે ખવડાવવાનો છે, કારણ કે કપાસિયા સોંપ્યા હોય ને ઘડીક કલાકે. હાલો ભાઈ, હાલો દાદાને દઈએ. હાલો, બાનો જેને હોય એને બોલે એને દઈ આવજે ભાઈ. બસ. મિત્રો નમસ્કાર. તો અમારા વિડીયામાં તમે બધી અમારી ટેલેન્ટ જોઈ છે. અમારા વંશુભાઈનું સવાર સવારમાં રમતડી અને રોજ અમારા આંગણે ગાય આવતી હોય છે, પછી મોરલો પણ અમારા ધાબા ઉપર આવતો હોય છે. પછી અમે વાડીએ ગયા હતા, કપાસિયા સોંપ્યા, બાળકોને આઈસ્ક્રીમ ખવડાવ્યો અને બાબુ દાદાને ફોન કર્યો. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સૌને નમસ્કાર.